સીતાને તોરણ રામ પધાર્યા, પેલે પનોતે લીધું પોખણું રે.
એ ક્યાં આયલા, જાનમાં?
અમારે જાન આવી છે ને, તો જો વરરાજાને પોખવા જાય છે ને દૂધ પાવા જાય છે. હાલો, તમારે અમાર જાનમાં આવવું હોય તો હાલો.
હાલો તો, મારે તો આવું જ છે.
હાલો હાલો હાલો, થોડી ના પડાય કાંઈ.
આ પોખતા લાગો નહીં તમે?
પોખવું તો પડે ને, જાન આવી, જાનૈયાને પોખવા ન પડે વરરાજાને ને? હાલો, હવે દૂધ પાઈ દઈ.
આ શું તમે ચાંદીના લીધા લાગે નહીં વરરાજા હાટુ કપ રકાબી?
તે વરરાજા હાટુ ચાંદીના જ હોય ને, કઈ જેવા તેવા થોડા લઈને અવાય કઈ. વરરાજાને તો સારી રીતના જ રાખવા પડે, તો આપણી છોકરીને સારી રીતના રાખે ને ઈ.
હા, ઈ વાત તો છે હો.
તો પછી યાર, અમે જો આવામાં જ પીવરાવી તો કઈક એમ લાગે જાનૈયાને ના માંડવી આવ્યા ખરી હો બાકી.
પણ આ એક જ સેટ છે કે તમારા પાસે બીજાય લઈ આવ્યા છો?
અરે બીજા લઈને આવ્યા હોય ને, કઈ એક લઈને થોડું ઊભું રહી જવાતું હોય? તાર જોવે થાય તને બતાવી દો, પેલા દૂધ તો પી લેવા દે, પછી તને બતાવું ને.
હા તે હાલો, બતાવો.
મંડો તમે તમારું દૂધ પાવા. ડિઝાઇન આપણે વરરાજાને દૂધ પીવડાવવા માટેની બેસ્ટ આઈટમ લઈને આવી ગયા છીએ. હવે હું તને એની ડિઝાઇન બતાવું, જો. પહેલા તો છે ને, જો આમ દૂધ ભરવાની આવી રીતના એકદમ ફેન્સી કેટલી તમને મળી જવાની છે અને આવી ને આવી રહેશે, જરાય બ્લેક નહીં થાય. પછી જો એના કેટલા સરસ કપ છે, જો જોઈને પીવાનું મન થઈ જાય ને.
થઈ જ જાય ને.
જોઈ લે. અને આ છે ને એની પ્લેટ. હવે એ આખે આખો સેટ બધા કસ્ટમરને મળવાનો છે, તો બધા કસ્ટમર વહેલી તકે ક્યાં આવવાનું રહેશે?
Akshar Art માં.
બરાબર. જો આ દૂધ પીવડા માટેની બેસ્ટ આઈટમ આવી ગઈ છે. લગ્નમાં છે ને આ એક રસમ એવી છે કે આમ બહુ અગત્યની હોય. આમ જાનડી આવે, દૂધ બૂધ પાવું પડે કે ન પાવું પડે?
આવું તો પડે ને.
તો આવા કંઈક સેટ લઈને જવાય દૂધ પાવા. ઓલા તો એ કાચના ને ઓલા લાખના ને સ્ટીલના ને એવા કઈ હારા લાગતા હોય છે?
નો જ લાગે.
તો જો આ બેસ્ટ આઈટમ આપણે લઈને આવી ગયા છીએ. બધા કસ્ટમર વહેલી તકે Akshar Artમાં પહોંચી જાજો.